બનાસકાંઠાની બનાસ બેંકની ચૂંટણીમાં પરિવર્તન, ફરી એક વખત બનાસ બેંકનું ચેરમેન પદ પશ્ચિમ તરફ. બનાસ બેંકના ચેરમેન તરીકે કાંકરેજ તાલુકાના ચિમનગઢના વતની ડાયાભાઈ પિલિયાતરની વરણી અને વાઇસ ચેરમેન તરીકે રાધનપુરના કેશુભા પરમારની વરણી કરાઈ છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં પાલનપુર પ્રાંત કચેરી ખાતે બનાસ બેંકની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે બેંકના ચેરમેન તરીકે ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા પરમારની વરણી કરાતા બંનેના સમર્થકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી અને ચેરમેન વાઇસ ચેરમેનના સમર્થકો દ્વારા બનાસ બેંકના નવા ચેરમેન વાઇસ ચેરમેનને મોં મીઠું કરાવી શ્રીફળ સાકર અર્પણ કરી ફુલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડાયાભાઈ પિલિયાતર અને કેશુભા પરમાર દ્વારા પોતાનો વિશ્વાસ વ્યક્ત કરી જણાવાયું હતું કે તેઓ બનાસ બેંકને ખેડૂતોના હિતમાં અને પ્રજાની સવલતોને ધ્યાને રાખી બેંકને વિકાસની દિશા તરફ આગળ વધારશે. જો કે નવનિયુક્ત બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનને શુભેચ્છાઓ પાઠવવા ગઈકાલ સાંજથી જ તેઓના ઘરે સમર્થકોના ટોળા ઉમટ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલિયાતરના વતન ચિમનગઢ ગામે મુલાકાત લેતા તેઓના ફાર્મ હાઉસ ખાતે વહેલી સવારથી જ તેઓના સમર્થકો અને શુભેચ્છકોની લાઈનો લાગી હતી, જેમાં આજુબાજુના ગામો સહિત દૂર દૂરના ગામોમાંથી રાજકીય અગ્રણીઓ આગેવાનોએ ચિમનગઢ ખાતે આવી પહોંચી ડાયાભાઈ પિલિયાતરને મોં મીઠું કરાવી વિવિધ મોમેન્ટો આપી શુભકામનાઓ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. Report Ketan Vasaiya, live the vision Gujarat.